નમસ્કાર દોસ્તો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ફરી હું તમારા માટે એક નવા વિડીયો સાથે આવી ગયો છું. આ વિડીયોની અંદર તમને મહેસૂલ તલાટીની જે પ્રાથમિક પરીક્ષાની તારીખ મંડળ દ્વારા જાહેર કરવામાં આવી છે તે બાબતે હું જણાવવાનો છું. તે ઉપરાંત તમને તેમાં જે વિષયોના પ્રશ્નો, એટલે કે તેનો અભ્યાસક્રમ જે મંડળ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે તેની પણ હું તમારી સાથે ચર્ચા કરવાનો છું. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને આ વિડીયો તમારા મિત્રોને શેર કરો, તેઓ પણ આ માહિતીથી માહિતગાર થાય. તો ચાલો જોઈએ મહેસૂલ તલાટીની પ્રથમ તબક્કાની પરીક્ષા તારીખની માહિતી અને તેમાં પૂછાવાના પ્રશ્નોના અભ્યાસક્રમની માહિતી જોઈએ. મહેસૂલ તલાટીની 2389 જગ્યાઓ પર ભરતી કરવા માટે તારીખ 25/5/2025ના રોજ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. આ જાહેરાતના અનુસંધાનમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બે તબક્કામાં પરીક્ષા યોજવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ તબક્કાની પરીક્ષા યોજવા માટેની તારીખ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. આ પરીક્ષાની તારીખ છે 14/9/2025. આ પરીક્ષા એમસીક્યુ આધારિત 200 ગુણની લેવામાં આવશે. પ્રાથમિક પરીક્ષામાં સમાવિષ્ટ વિષય નીચે મુજબ છે, તેની પણ આપણે માહિતી મેળવશું. આ પરીક્ષાની માહિતી મેળવવા માટે તમારે ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ જે નીચે આપવામાં આવી છે તેની પર જઈ અને આ પરીક્ષા બાબતની સંપૂર્ણ માહિતી મેળવવાની રહેશે. આ પરીક્ષામાં જો તમે ઉમેદવારી કરતા હોવ તો આ પરીક્ષા જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલી વેબસાઇટ પર જઈ અને આ પરીક્ષાથી માહિતગાર રહેવા મંડળ દ્વારા જણાવવામાં આવે છે. ચાલો જોઈએ પ્રાથમિક પરીક્ષામાં પૂછાવાના વિષયો વિશેની માહિતી. પ્રાથમિક પરીક્ષામાં સમાવિષ્ટ વિષયો નીચે મુજબ આપવામાં આવેલા છે. મિત્રો, અહીંયા જે ટેબલમાં મેં માર્ક્સ એક સાઈડ પર લખ્યા છે અને જે વિષયોના માર્ક્સ પૂછાવાના છે તેને પણ એક સાઈડ પર લખ્યા છે. તો અહીંયા આપણે જોઈએ માર્ક્સ અને વિષયો. તો વિષય જોઈએ પહેલા ગુજરાતી. ગુજરાતીના કુલ 20 માર્ક્સના પ્રશ્નો પૂછાવાના છે. અંગ્રેજીની વાત કરીએ તો તેના પણ 20 માર્ક્સના પ્રશ્નો પૂછાવાના છે. Political science, public administration, economics 30 માર્ક્સના પૂછાવાના છે. હિસ્ટ્રી, ભૂગોળ, કલ્ચરલ હેરિટેજના પણ 30 માર્ક્સના પ્રશ્નો પૂછાવાના છે. એન્વાયરમેન્ટ સાયન્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજીના પણ તમારે 30 માર્ક્સના પ્રશ્નો પૂછાવાના છે. અહીંયા કરંટ અફેર્સની વાત કરીએ તો તેના પણ 30 માર્ક્સના પ્રશ્નો પૂછાવાના છે. અને છેલ્લે જોઈએ તો મેથ્સ અને રિઝનિંગ, આ બે વિષયોના 40 માર્ક્સના પ્રશ્નો પૂછાવાના છે. આમ પ્રાથમિક પરીક્ષાની અંદર કુલ 200 માર્ક્સના પ્રશ્નો તમને પૂછવામાં આવશે અને તેનો સિલેબસ આ ટેબલમાં જણાવ્યા પ્રમાણેનો જ રહેશે અને તેમાંથી આ 200 માર્ક્સના પ્રશ્નો પૂછવામાં આવશે. હવે મિત્રો, આગળ જોઈએ તો પરીક્ષાની માહિતીની વિગતો આ વેબસાઇટો ઉપરથી તમારે મેળવવાની રહેશે. અહીંયા તમને વેબસાઇટ આપવામાં આવી છે https://gssb.gujarat.gov.in અને https://ojas.gujarat.gov.in પર જઈ અને તમારે આ પરીક્ષાની માહિતી મેળવવાની રહેશે. આ પરીક્ષામાં તમારે સ્થળ, સમય, આ બધી જ માહિતી તમને આ વેબસાઇટો ઉપરથી મળી રહેશે. તો મિત્રો, આ જ બાબતની એક અહીંયા પ્રેસ not પણ હું લઈને આવ્યો છું, તો તેનો પણ આપણે અભ્યાસ કરીએ. તો 2389 પોસ્ટ પર ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. મહેસૂલ તલાટીની ભરતી માટે 14 સપ્ટેમ્બર 2025ના રોજ પ્રાથમિક કસોટી લેવાશે. પ્રાથમિક કસોટી OMR આધારિત હશે. હવે આગળ જોઈએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એ મહેસૂલ તલાટીની કુલ 2389 પોસ્ટ પર ભરતીની પ્રાથમિક કસોટી 14મી સપ્ટેમ્બર 2025એ યોજવાની જાહેરાત કરી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે 25 મે 2025ના રોજ કુલ 2389 પોસ્ટ પર ભરતીની જાહેરાત કરી હતી, જેના અનુસંધાને આ OMR base પ્રાથમિક કસોટી 14મી સપ્ટેમ્બર 2025ના બપોરે 2થી 5 દરમિયાન કુલ 200 માર્ક્સના પ્રશ્નોની પરીક્ષા લેવામાં આવશે. મુખ્ય પરીક્ષાની વાત કરીએ મિત્રો, તો પ્રથમ તબક્કાની પ્રાથમિક કસોટી બાદ મહેસૂલ વિભાગના જાહેરનામા મુજબ વર્ણનાત્મક સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. આગળ જોઈએ મિત્રો, તો પરીક્ષા માટેના કેન્દ્રો ઉમેદવારોની સંખ્યાને ધ્યાનમાં રાખીને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે નક્કી કરેલા પરીક્ષા કેન્દ્રોમાં આ પરીક્ષા યોજાશે. પરીક્ષાનું સ્થળ, પરીક્ષાની તારીખ, પરીક્ષાના સમયની માહિતી મંડળની વેબસાઇટ https://gssb.gujarat.gov.in અને https://ojas.gujarat.gov.in website પરથી ઉમેદવારોએ ડાઉનલોડ કરવાની રહેશે. ઉમેદવારોએ પરીક્ષાના દરેક તબક્કામાં પોતાના ખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. એટલે કે મિત્રો, તમે જ્યાં પરીક્ષા આપવા જાઓ ત્યાં પોતાના ખર્ચે જવાનું રહેશે. બીજું કે તમારે આ પરીક્ષાની જે પણ માહિતી જોઈતી હોય તો આ જે આપવામાં આવેલી છે વેબસાઇટ, તેની પર જઈ અને તમે તે માહિતી જોઈ શકો છો. આપણે ઉપર જે પ્રમાણે જોયા તે પ્રમાણે અહીંયા પણ વિષયો આપવામાં આવ્યા છે, તો તેને પણ એકવાર આપણે અભ્યાસ કરી લઈએ. એમસીક્યુ આધારિત 200 માર્ક્સની કસોટી હશે. વિષયોની વાત કરીએ તો ગુજરાતી વિષયના 20 માર્ક્સ છે, અંગ્રેજી વિષયના 20 માર્ક્સ છે, પોલિટિકલ પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ઇકોનોમિક્સના 30 માર્ક્સ છે, હિસ્ટ્રી ભૂગોળના 30 માર્ક્સ છે, Environment Science and Information Technology એટલે કે પર્યાવરણ અને કમ્પ્યુટરના 30 પ્રશ્નો અને 30 માર્ક્સ છે. કરંટ અફેર્સના પણ 30 માર્ક્સના પ્રશ્નો પૂછવામાં આવશે. મેથ્સ અને રિઝનિંગના મળીને 40 માર્ક્સના પ્રશ્નો પૂછવામાં આવશે. આમ આ પરીક્ષામાં કુલ 200 માર્ક્સના પ્રશ્નો પૂછવામાં આવશે. તો મિત્રો, આ હતી રેવન્યુ તલાટીની ભરતી પરીક્ષાની તારીખ જાહેર થઈ તેની માહિતી અને તેમાં પૂછાનારા પ્રશ્નો કયા કયા વિષયોમાંથી પૂછાશે તેની માહિતી. તો મિત્રો, આ વિડીયો આપણને સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને આ વિડીયો તમારા મિત્રોને શેર કરો. આભાર, ધન્યવાદ.